નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, રીપી લર્નિંગ હબમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે તરંગ પ્રકાશશાસ્ત્રમાં વિવર્તન વિવર્તન આધારિત એમસીક્યુ આપણે જોઈશું. વિવર્તનના પ્રયોગમાં જ્યારે લાલ પ્રકાશને બદલે વાદળી પ્રકાશ વાપરીએ ત્યારે મિત્રો શું થાય? તો લાલ પ્રકાશની તરંગ લંબાઈ વધારે હોય છે, સ્વાભાવિક છે, જ્યારે વાદળી પ્રકાશની તરંગ લંબાઈ ઓછી હોય. વિવર્તનનો આધાર છે ને મિત્રો, એ લેમડા બાય ડી ગુણોત્તર પર રહેલો છે. લેમડા બાય ડી ગુણોત્તર ઘટે કેમ? તો કે તરંગ લંબાઈ ઓછી થાય. લેમડા બાય ડી ગુણોત્તર ઘટે એટલે વિવર્તન ઘટે, વિવર્તન ઘટે એટલે શલાકાઓ સાંકડીને ગીચોગીચ થાય, એટલે શલાકાઓ વધુ સાંકડી બને. ધારો કે આ રીતે માર્ગમાં અડચણ છે, બરાબર? હવે આવી રીતે વિવર્તન થાય છે અને નેક્સ્ટ ટાઈમ વિવર્તન આટલું થાય છે, તો પહેલાં કરતાં આમાં શલાકાઓ આમ ગીચોગીચ અને સાંકડી બને, જ્યારે આમાં થોડીક વધારે પહોળી હોય છે. એક સ્લિટના વિવર્તનના પ્રયોગમાં મળતી મધ્યસ્થ અધિકતમનું કોણી અંતર ખાલી જગ્યા વધારી કેવી રીતે વધારી શકાય છે? મધ્યસ્થ અધિકતમનું કોણીય અંતર sine theta is equal to lambda by D, એટલે સ્લીટની પહોળાઈ ઘટાડી અને કોણીય અંતર વધારી શકાય છે ડી ઘટાડીને. સ્લીટ વડે રચાતા ફ્રોનો પર વિવર્તન ભાત માટે મધ્યસ્થ અધિકતમની કોણી પહોળાઈ પ્રકાશના ખાલી જગ્યા રંગ માટે ન્યૂનતમ છે. તો મધ્યસ્થ અધિકતમ માટે શું આવશે? ડી સાઇન થીટા બરાબર એન લેમડા, સાઇન થીટા બરાબર N lambda by D, theta બરાબર લેમડા બાય ડી. એ બાજુ ટુ ટુ વડે ગુણો તો મધ્યસ્થ અધિકતમની કોણી પહોળાઈનું સૂત્ર છે, એ પણ લેમડા પર આધાર રાખે છે. તો ખાલી જગ્યા પ્રકાશ માટે ન્યૂનતમ હોય, જેની તરંગ લંબાઈ ઓછી એના માટે ન્યૂનતમ હોય. તો આ બધા પૈકી તરંગ લંબાઈ ઓછી કોની છે? તો જાની વાલી પીનારા કહીએ તો પહેલાં લીલો આવે, પછી બાકીના રંગ આવે. પી નારા, પી પછી નારંગી, રાતો રાતાની નજીક જ ગુલાબી આવે.
ઓકે, લીલા રંગની તરંગ લંબાઈ ચારે રંગોમાં ઓછી છે, તો લીલા રંગની તરંગ લંબાઈ ઓછી, તો એના માટે શું થાય? કોણ આ શલાકાની પહોળાઈ ઓછી છે. આપેલ સ્લીટ માટે પ્રથમ મહત્તમ, તો જો મિત્રો પ્રથમ મહત્તમ અને પ્રથમ ન્યૂનતમ શલાકાઓના વિવર્તન કોણનો ગુણોત્તર કેટલો? તો પ્રથમ મહત્તમ માટે સૂત્ર શું છે? D sine theta two m plus one lambda by two. પ્રથમ મહત્તમ માટે એમ બરાબર એક લો તો થ્રી લેમડા બાય ટુ આવે, અને પ્રથમ ન્યૂનતમ માટે એન લેમડા, બેનો ગુણોત્તર લઈ લો, ડી સાઇન થીટા વન છેદમાં D sine theta one dash, three lambda by two છેદમાં લેમડા, તો થ્રી બાય ટુ. ઓકે, પંચાવન નેનોમીટર તરંગ લંબાઈવાળા પ્રકાશ દ્વારા પોઈન્ટ પંચાવન મિલીમીટર પહોળાઈની સ્લેટ દ્વારા મળતા વિવર્તનમાં પ્રથમ ક્રમના મહત્તમનો વિવર્તન કોણ કેટલો? ડી સાઇન થીટા પ્રથમ ક્રમના વિવર્તનમાં પ્રથમ ક્રમના મહત્તમનો વિવર્તન કોણ કેટલો? Two m plus one lambda by two, m બરાબર એક પ્રથમ ક્રમના મહત્તમ માટે, તો એક મૂકો તો three lambda by two, sine થીટાને કર્તા બનાવો તો ડી છેદમાં જાય two D, theta is equal to sine theta is equal to theta લઈએ, લેમડા તરંગ લંબાઈ પંચાવન ગુણ્યા દસની માઇનસ નવ ઘાત ટુ, અને પહોળાઈ કેટલી મિત્રો? પોઈન્ટ પંચાવન મિલીમીટર, એટલે પંચાવન ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત થાય. માઇનસ ત્રણ અને બે પોઈન્ટ કાપી નાખો, પંચાવન કેન્સલ થાય, એક પોઈન્ટ પાંચ દસની માઇનસ ચાર ઘાત, માઇનસ ચાર કરીએ ઝીરો પોઈન્ટ ટ્રિપલ ઝીરો પંદર રેડિયન થાય, પંદર. આપણો જવાબ કયો આવશે મિત્રો? બી. નેક્સ્ટ, એક સ્લીટથી થતા ફ્રોનોફોર વિવર્તનમાં મધ્યસ્થ અધિકતમની પહોળાઈનું સૂત્ર શું છે? તો મિત્રો બે પ્રથમ ન્યૂનતમ વચ્ચેનું અંતર હોય ને મધ્યસ્થ અધિકતમની પહોળાઈ આવે. તો પ્રથમ ન્યૂનતમ માટે શું છે મિત્રો? ડી સાઇન થીટા બરાબર lambda, okay, sine theta is equal to lambda by D, અને ડી બરાબર X by D, X by capital D by D. આ અંતર એક્સ શું થાય? Lambda D by D. પણ આ તો પ્રથમ ન્યૂનતમ સુધીનું હતું, બીજા પ્રથમ ન્યૂનતમ માટે ટુ વડે ગુણવા પડે, two lambda D by small D. કયો આવશે મિત્રો જવાબ? બી આવશે.
છ ગુણ્યા દસની માઇનસ સાત ઘાત મીટર તરંગ લંબાઈના પ્રકાશનું સમતલ તરંગ અગ્ર પોઈન્ટ ચાર મિલીમીટર પહોળાઈની સ્લીટ પર આપાત કરવામાં આવે છે. તરંગ લંબાઈ કેટલી છે મિત્રો? છ ગુણ્યા દસની માઇનસ સાત ઘાત મીટર. તરંગ પોઈન્ટ ચાર મિલીમીટર પહોળાઈની સ્લીટ પર આપાત કરવામાં આવે છે. પોઈન્ટ ચાર એટલે ચાર ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત મીટર. સ્લીટની પાછળ પોઈન્ટ આઠ મીટર કેન્દ્ર લંબાઈનો, તો કેન્દ્ર લંબાઈ છે ને ડી જેટલા અંતરે હોય, પોઈન્ટ આઠ મીટર કેન્દ્ર લંબાઈનું બહિર્ગોળ લેન્સ મૂકતા પડદા પર વિવર્તન ભાત રચાય છે. તો બીજા વિવર્તનની રેખી પહોળાઈ કેટલી? તો બીજા વિવર્તનની રેખી પહોળાઈ એટલે કેટલા થશે મિત્રો? D sine theta is equal to બીજા વિવર્તન અધિકતમની રેખી પહોળાઈ એટલે બીજા અને ત્રીજા વચ્ચેનું અંતર, બીજા અને ત્રીજા ન્યૂનતમ વચ્ચેનું અંતર. બીજા ન્યૂનતમ માટે આ બરાબર X D by D two lambda, તો એક્સ ટુ શું થશે? આ capital D two lambda D by D. અને ત્રીજા ન્યૂનતમ માટે શું થશે? ડી સાઇન થીટા બરાબર three lambda X three three lambda D by D. તો બેની બાદબાકી કરો તો બીજા વિવર્તન અધિકતમની પહોળાઈ આવે, બેની બાદબાકી કરો તો લેમડા ડી બાય ડી આવે. D is equal to F. Lambda કેટલા છે મિત્રો? છ ગુણ્યા દસની માઇનસ સાત ઘાત, એફ છે પોઈન્ટ આઠ અને સ્મોલ ડી ચાર ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત. અહીંયા કેટલા આવશે? પોઈન્ટ બે, છ દુ બાર એક પોઈન્ટ બે, દસની માઇનસ ત્રણ ઘાત. એટલે કેટલા આવે છે મિત્રો? માઇનસ ચાર ઉપર જાય તો પ્લસ, બરાબર? એટલે કેટલા મિત્રો આવશે? પોઈન્ટ કાઢી નાખો એટલે માઇનસ આઠ, માઇનસ આઠ ઉપર જાય તો માઇનસ ચાર, એક પોઈન્ટ બે મિલીમીટર. કેટલા આવશે અહીંયા? પોઈન્ટ આવશે એક પોઈન્ટ બે મિલીમીટર. મિત્રો આઠમો એમસીક્યુ, ડી પહોળાઈની સ્લીટ પર ચારસો નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતા સમતલ તરંગ અગ્રને લંબરૂપે આપાત કરવામાં આવે છે. તો વિવર્તન બાદમાં મધ્યક અધિકતમની રેખી પહોળાઈ વાય મળે છે. હવે અડધી સ્લીટને ઢાંકી દેવામાં આવે એટલે ડી પહોળાઈ હોય ને તો ડી બાય ટુ અને છ હજાર એંગસ્ટ્રોમ તરંગ લંબાઈનો પ્રકાશ વાપરવામાં આવે તો મધ્યસ્થ અધિકતમની રેખી પહોળાઈ કેટલી? પહેલાં આપણે જોઈએ છે લેમડા ચારસો નેનોમીટર એટલે ચાર ગુણ્યા દસની માઇનસ સાત ઘાત મીટર. અને ત્યાર પછી મિત્રો લેમડા ડેશ છે છ હજાર એંગસ્ટ્રોમ, છ હજાર ગુણ્યા દસની માઇનસ દસ ઘાત, છ ગુણ્યા દસની માઇનસ સાત ઘાત મીટર. તો પહેલા છે ને મિત્રો પહોળાઈ વાય મળે છે, પછી મિત્રો વાય ડેશ કેટલા, વાય ને વાય વચ્ચેનો સંબંધ. તો મધ્યસ્થ અધિકતમની પહોળાઈનું સૂત્ર શું છે મિત્રો? Two x one lambda D by D. તો વાય ચાલે છે લેમડા બાય ડી થાય અને વાય ડેશ ચાલે છે lambda dash by D dash. Y ડેશના છેદમાં Y lambda dash by D dash D by lambda. તો મિત્રો લેમડા ડેશ કેટલા છે? તો કે છ ગુણ્યા દસની માઇનસ સાત ઘાત, ડી ડેશ છે ડી બાય ટુ, આ છે ડી અને લેમડા ચાર ગુણ્યા દસની માઇનસ સાત ઘાત. તો માઇનસ સાત ઘાત કેન્સલ થશે, પછી ડીડી કેન્સલ થશે, બે ઉપર જાય એટલે બાર, બાર ભાગ્યા ચાર એટલે ત્રણ, વાય ડેશ બરાબર થ્રી વાય આવશે આન્સર. ઓકે, એટલે આપણો આન્સર શું આવશે? સી. નવમું, ફ્રોનોફોર વિવર્તનમાં આપાત પ્રકાશની તરંગ લંબાઈ ચાર હજાર એંગસ્ટ્રોમ છે. પ્રથમ ન્યૂનતમ ત્રીસના કોણે રચાય છે, તો મધ્યસ્થ અધિકતમનો કોણ કે કોણ કેટલો? ન્યૂનતમ માટે શું આવશે મિત્રો? ડી સાઇન થીટા, થીટાને બદલે ત્રીસ બરાબર એન લેમડા, પણ એને બદલે એક અથવા એમ લેમડા. ડી બરાબર વન હાફ, સાઇન ત્રીસને બદલે વન હાફ, તો ડી બરાબર ટુ લેમડા. ઓકે, મધ્યસ્થ અધિકતમનો કોણ, તો સાઇન થીટા બરાબર two m plus one lambda by two, three lambda by two, ડીના બદલે two lambda, sine theta, lambda cancel, two નીચે એટલે થ્રી બાય ફોર, તો થીટા બરાબર sine inverse three by four આવશે, એટલે બી આન્સર. પોઈન્ટ એક મિલીમીટર પહોળાઈની સ્લીટ પર છ હજાર એંગસ્ટ્રોમ તરંગ લંબાઈનો પ્રકાશ લંબરૂપે આપાત થાય છે. સ્લીટથી પડદાનું અંતર સો સેમી છે, તો બીજા અધિકતમ શલાકાની પહોળાઈ કેટલી? હવે મિત્રો બીજા અધિકતમ શલાકાની પહોળાઈ એટલે બીજા અને ત્રીજા ન્યૂનતમ વચ્ચેનું અંતર. તો જો મિત્રો ન્યૂનતમ માટે ડી સાઇન થીટા બરાબર એમ લેમડા અને સાઇન થીટા બરાબર એક્સ બાય ડી.
બીજા માટે એક્સ ટુ લગાડું છું, two lambda D by D, D small D. અને ત્રીજા ન્યૂનતમ માટે એક્સ થ્રી લગાડું છું, three lambda D by D. આ બેની બાદબાકી કરો તો બીજા વિવર્તન અધિકતમની પહોળાઈ આવી જાય. X three minus X two, three lambda D by D, lambda D by D. કેટલા છે લેમડા? છ ગુણ્યા દસની માઇનસ સાત ઘાત. કેપિટલ ડી કેટલા છે? સો સેમી, એટલે એક. સ્મોલ ડી મી સ્મોલ ડી કેટલા છે? પોઈન્ટ એક મિલીમીટર, એટલે દસની માઇનસ ચાર ઘાત, છ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત. ઓકે, સેમીની અંદર આપણે જોઈએ તો એક પોઈન્ટ કાપી નાખીએ, પોઈન્ટ છ ગુણ્યા માઇનસ બે ઘાત, તો પોઈન્ટ છ સેન્ટીમીટર એ આન્સર આવશે. અગિયારમો એમસીક્યુ મિત્રો, સિક્સ નાઇન એટ ઝીરો angstrom વાળો પ્રકાશ સ્લીટ પર આપાત કરતા ચાર અંશના કોણે મધ્યસ્થ અધિકતમની બંને બાજુએ પ્રથમ ન્યૂનતમ રચાય છે, તો સ્લીટની પહોળાઈ કેટલી? તો પ્રથમ ન્યૂનતમ માટે શું છે? ડી સાઇન થીટા બરાબર લેમડા. હવે થીટા આખો કોણ હોય ચાર અંશ, આપણે તો અડધો જ જોઈએ, આખો કોણ હોય, આપણે અડધો થીટા શું થાય મિત્રો? તો થીટા બરાબર ચાર ભાગ્યા બે, એટલે બે અંશ. અને સાઇન બે અંશ કેટલા થાય ખબર છે? ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણસો ને ઓગણપચાસ. ટી બરાબર લેમડા છેદમાં સાઇન બે અંશ lambda six nine eight zero ગુણ્યા ટેન રેસ ટુ ટેન, એટલે આપણે શું કરીએ? છસો ને અઠ્ઠાણું ગુણ્યા દસની માઇનસ નવ ઘાત, સાઇન બે ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણસો ને ઓગણપચાસ, તો પોઈન્ટ કાપી નાખીએ, છસો અઠ્ઠાણું ને દસની માઇનસ નવ ઘાત, ચાર પોઈન્ટ કાપી નાખીએ, ત્રણસો ઓગણપચાસ અને દસની માઇનસ ચાર ઘાત, એટલે બે બે ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત. મિલીમીટરની અંદર આપણે જોઈએ ઝીરો પોઈન્ટ ઝીરો બે ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત, ઝીરો પોઈન્ટ ઝીરો બે મિલીમીટર. બારમો એમસીક્યુ મિત્રો, એક સ્લીટથી થતા ફ્રન્ટ પર વિવર્તનમાં પહેલા અને પાંચમા ન્યૂનતમ વચ્ચેનું અંતર એટલે X five minus X one. ન્યૂનતમ માટે શું થાય? Five lambda D by D. પ્રથમ ન્યૂનતમ માટે લેમડા ડી બાય ડી, એટલે four lambda D by D. Okay, X five minus X one, small D શોધી નાખીએ, ફોર લેમડા ડી છેદમાં X five minus X one. ફોરના four, lambda કેટલા છે મિત્રો? પાંચસો પચાસ નેનોમીટર, પંચાવન ગુણ્યા દસની માઇનસ સાત ઘાત. ડી કેટલા છે મિત્રો? પચાસ સેમી, એટલે પાંચ ગુણ્યા દસની માઇનસ એક ઘાત. અને આ અંતર છે પોઈન્ટ ચાર નેનોમીટર, એટલે ચાર ગુણ્યા દસની માઇનસ દસ ઘાત.
ચાર ચાર કેન્સલ થશે, માઇનસ નવ ઉપર દસ એટલે પ્લસ પાંચ. તો ડી કેટલા થશે મિત્રો? પંચાવન ગુણ્યા પચાસ, ઉપર પ્લસ દસ માઇનસ નવ એટલે દસની એક ઘાત, અહીંયા ગુણી દઈએ. હવે પ્રથમ ન્યૂનતમ માટે ડી સાઇન થીટા બરાબર એન લેમડા, લેમડા બરાબર એક, sine theta lambda by D. Lambda કેટલા છે મિત્રો? પાંચસો પચાસ ગુણ્યા માઇનસ નવ ઘાત છેદમાં સ્મોલ ડી, પંચાવન ગુણ્યા પચાસ, તો ઉડી જશે અને માઇનસ નવ ઘાત આવશે. તો શું આવશે મિત્રો? થીટા is equal to એક ગુણ્યા દસની માઇનસ નવ ઘાત. એ જવાબમાં થોડીક ભૂલ છે, કોઈ પણ એક જવાબમાં એક ગુણ્યા દસની માઇનસ નવ ઘાત કરી દઈશું. એક સ્લિટ વડે મળતી વિવર્તન બાદમાં પ્રથમ અને છઠ્ઠા ક્રમના ન્યૂનતમો વચ્ચેનું અંતર ઝીરો પોઈન્ટ પાંચ મિલીમીટર છે. છઠ્ઠું માઇનસ પ્રથમ, six lambda D by D minus lambda D by D, તો શું થાય? Five lambda D by D. તો આપણે સ્મોલ ડી શોધી નાખીએ. Five lambda D by D છેદમાં X six minus X one, five. Lambda કેટલું છે મિત્રો? આપાત પ્રકાશની તરંગ લંબાઈ પાંચ હજાર એંગસ્ટ્રોમ, પાંચ ગુણ્યા માઇનસ સાત ઘાત. કેપિટલ ડી કેટલું છે? પોઈન્ટ પાંચ, એટલે પાંચ ગુણ્યા માઇનસ બે ઘાત. આ ડિસ્ટન્સ કેટલું છે? પોઈન્ટ પાંચ મિલીમીટર, એટલે પાંચ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત. ઉડી જશે મિત્રો, તો આવશે પચીસ અને આ માઇનસ નવ થાય, ઉપર જાય માઇનસ ચાર એટલે માઇનસ પાંચ રે મીટરમાં. તો સ્લિટની પહોળાઈ શોધો, તો સ્મોલ ડી મિલીમીટરની અંદર છે, તો પોઈન્ટ પચીસ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત, તો પોઈન્ટ પચીસ મિલીમીટર, એટલે એ આન્સર આવશે. છસો મિલીમીટરની તરંગ લંબાઈનો પ્રકાશ લેમડા બરાબર છસો મિલીમીટર. પ્રકાશ અડચણ પર આપાત થાય છે. પંદર મીટર અંતર સુધી પ્રકાશનો, એટલે ઝેડ એફ પંદર મીટર છે. તો મિલીમીટર મિત્રો કેટલા? જવાબ મિલીમીટરમાં જ છે, તો પંદર હજાર મિલીમીટર થાય. એક મિલીમીટરના કેટલા થાય? એક મીટરના હજાર મિલીમીટર. તો અડચણનું રેખીય પરિમાણ શોધો, તો ઝેડ એફ બરાબર D square by lambda, D square બરાબર Z F into lambda. Z F છે પંદર હજાર, લેમડા કેટલા છે? છસો. પંદર છ નેવું ગુણ્યા પાંચ જીરો છે, એટલે શું થાય મિત્રો?
બરાબર, આટલા મિલીમીટર એટલે કેટલા થાય? ત્રણ મીટર આવશે જવાબ. પંદરમું, છ ગુણ્યા દસની માઇનસ સાત ઘાત મીટર તરંગ લંબાઈ ધરાવતા પ્રકાશના સમાંતર કિરણો પોઈન્ટ ચાર મિલીમીટર પહોળાઈની સ્લીટ પર આપાત થાય છે. સ્લીટની પાછળ પોઈન્ટ આઠ મીટર કેન્દ્ર લંબાઈનો બહિર્ગોળ લેન્સ મૂકતા પડદા પર વિવર્તન ભાત રચાય છે. તો બીજા વિવર્તન અધિકતમની રેખી પહોળાઈ કેટલી? લેમડા છ ગુણ્યા દસની માઇનસ સાત ઘાત મીટર, સ્લીટની પહોળાઈ ચાર ગુણ્યા દસની માઇનસ કેટલી આવશે? ચાર મીટર. માઇનસ ત્રણ છે, પોઈન્ટ કાપી નાખો. સ્લીટની પાછળ પોઈન્ટ આઠ મીટર કેન્દ્ર લંબાઈનો એટલે આઠ ગુણ્યા દસની માઇનસ એક ઘાત મીટર, જે કેપિટલ ડી બરાબર લઈ શકાય. પડદા પર વિવર્તન ભાત રચાય છે, તો બીજા વિવર્તન અધિકતમની રેખી પહોળાઈ કેટલી? તો બીજા વિવર્તન અધિકતમ માટે શું થાય કે ત્રીજા અને બીજા ન્યૂનતમ વચ્ચેનું અંતર three lambda D by D minus two lambda D by D. તો બીજા વિવર્તન અધિક માટે lambda D by D. Lambda છે મિત્રો છ ગુણ્યા દસની માઇનસ સાત ઘાત, કેપિટલ ડી એટલે એફ આઠ ગુણ્યા દસની માઇનસ એક ઘાત, સ્મોલ ડી ચાર ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત. અહીંયા બે બાર અને આ માઇનસ આઠ અને માઇનસ ચાર એટલે માઇનસ ચાર આવે. પોઈન્ટ કાપી નાખો તો એક પોઈન્ટ બે ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત, એક પોઈન્ટ બે મિલીમીટર થાય. એટલે આપણો જવાબ શું આવશે? બી આવશે. એક સ્લીટની પહોળાઈ પોઈન્ટ એક મિલીમીટર છે, સ્મોલ ડી આપેલું છે, એટલે એક ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત મીટર. તેના પર લંબરૂપે આપાત થતા પ્રકાશની તરંગ લંબાઈ છ હજાર એંગસ્ટ્રોમ છે, છ ગુણ્યા દસની માઇનસ સાત ઘાત મીટર. સ્લીટથી પડદા સુધીનું અંતર સો સેમી છે એટલે એક મીટર. પ્રથમ ન્યૂનતમ શલાકા અને ત્રીજી અધિકતમ શલાકા વચ્ચેનો ખૂણો. તો પ્રથમ ન્યૂનતમ માટે મિત્રો શું થશે? ડી સાઇન થીટા બરાબર લેમડા, તો સાઇન થીટા બરાબર લેમડા બાય ડી. લેમડા છે છ ગુણ્યા દસની માઇનસ સાત ઘાત અને સ્મોલ ડી દસની માઇનસ ચાર ઘાત, તો છ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત રેડિયન. ઓકે, સૂક્ષ્મ માટે. અને બીજું શું કહે છે મિત્રો? ત્રીજી અધિકતમ શલાકા માટે. ત્રીજી અધિકતમ શલાકા માટે શું આવે? Two M plus one lambda by two. એ ત્રણ મૂકો, ત્રણ ગુણ્યા પહેલા છ વત્તા એક seven lambda by two, small D નીચે સેવન. લેમડા કેટલા છે મિત્રો?
છ ગુણ્યા દસની માઇનસ સાત ઘાત, બે સ્મોલ ડી દસની માઇનસ ચાર ઘાત, ત્રણ સાત તરી એકવીસ, દસની માઇનસ ત્રણ ઘાત. બેની બાદબાકી કરો મિત્રો, theta three minus theta one, એકવીસ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત અને છ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત, માઇનસ ત્રણ ઘાત કોમન કાઢો, પંદર ગુણ્યા માઇનસ ત્રણ ઘાત, તો ઝીરો પોઈન્ટ ઝીરો પંદર રેડિયન આવશે. જવાબ સી આવશે. એક સાંકડી સ્લીટ પર એક રંગી પ્રકાશનું સમાંતર કિરણ જૂથ લંબરૂપે આપાત થાય છે, પરિણામે પડદા પર વિવર્તન ભાત રચાય છે. તો જ્યાં પ્રથમ ન્યૂનતમ રચાતું હોય ત્યાં સ્લીટની ઉપરની ધાર અને નીચેની ધારમાંથી પસાર થતા તરંગો વચ્ચેનો કળા તફાવત કેટલો? તો મિત્રો phi is equal to two pi by lambda into શું આવશે? D sine theta. Theta બરાબર મિત્રો સાઇન થીટા બરાબર lambda by D, lambda by D, D cancel lambda cancel, એટલે ફાઈ શું આવશે? Two pi radian. Okay મિત્રો, આ બધા ખૂબ અગત્યના વિવર્તનના જે ડબલ ઈ NEETના એમસીક્યુ જોયા મિત્રો. નેક્સ્ટ ટોપિક છે આપણે ધ્રુવીભવન, જે નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર જોઈશું. Thank you મિત્રો.